surat શહેરમાં તાપી નદીમાં જ ઇન્ડસ્ટ્રીયલ કેમિકલયુક્ત પાણી સહિત છોડી મુકાતા પાણીની ગુણવત્તા ખરાબ થઈ હતી. તો હાલમાં જ પાલિકા દ્વારા તાપી નદીના મોટા વરાછા સહિત ચાર સ્થળેથી પાણીના સેમ્પલો લીધા હતા, જે તમામ સેમ્પલો ફેલ થયા છે. છ સેમ્પલો લેવાયા હતા, જે તમામ સેમ્પલો લેબ ટેસ્ટમાં ફેલ થયા છે, કારણ કે કેમિકલયુક્ત પાણી તેમાં દેખાઈ રહ્યું છે. surat શહેરની જીવાદોરી સમાન તાપી નદીમાં હાલ કેમિકલ અને કલરયુક્ત પાણી હોય તેવું સામે આવ્યું છે. તાપી નદીમાં પાણીની ગુણવત્તા ઓછી હોવાની વાત વચ્ચે surat મહાનગરપાલિકા દ્વારા મોટા વરાછા સહિત ચાર વિસ્તારોમાંથી પાણીના સેમ્પલ લેવામાં આવ્યા હતા. તાપી નદીના પાણીમાં લેવાયેલા છ માંથી છ સેમ્પલો લેબ ટેસ્ટિંગમાં ફેલ થયા છે. surat મહાનગરપાલિકાની ખટોદરા ખાતે આવેલા વોટર ડિસ્ટ્રીબ્યુશન સેન્ટર ખાતેની લેબમાં પાણીની ગુણવત્તા તપાસ કરાતા તાપી નદીના પાણીમાં કલર, એમોનિકલ નાઈટ્રોજન અને ટર્બિડિટીની માત્રા વધુ જોવા મળી છે. તો ડ્રેનેજ અને ખાડીના કેમિકલયુક્ત પાણીના લીધે પાણીની ક્વોલિટી પણ તળિયે છે. અઝર કુર્સી સાથે હર્ષ સેટા.